નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોએ પંચ્યાસી હજારની સપાટી કુદાવી દીધી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજારમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, બજેટ બહાર પડતાની સાથે સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જે મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓની માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર એક ગ્રામ ચાંદીની કિંમત સો રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજારને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજારને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીની કિંમત એક લાખ નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આપણે દાગીના બનાવવા માટે સૌથી વધારે લોકો સોનાની પસંદગી કરતા હોય છે, જેમાં બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું. તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે, જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજારને છોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાત હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો રોકાણ કરવા માટે સૌથી વધારે ચોવીસ કેરેટ સોનું શુદ્ધ માનવામાં આવે છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર આઠસો ને દસમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્યાસી હજારને સો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એક્યાસી હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ વધઘટની વચ્ચે તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું તો હવે સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનું સસ્તું થશે તો ક્યારે થશે.